ભરૂચ શહેરમાં પાંચબત્તી સર્કલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પીપી સવાણી યુનિવર્સિટીના સહયોગથી આ સર્કલ અંદાજે બત્રીસ લાખ રૂપિયાથી વધુ ખર્ચે તૈયાર કરાયું છે. રાજ્યમંત્રી ઈશ્વર પટેલના હસ્તે તેનું ઉદ્ઘાટન થયું હતું. આ સર્કલને પાંચ ફાનસની વિશિષ્ટ રચનાથી તૈયાર કરવામાં આવ્યું છે. તેમાં વિવિધ પ્રેરણાદાયક સ્લોગન અને ભરૂચ શહેરની ટૂંકી માહિતી દર્શાવતી તકતીઓ મૂકવામાં આવી છે. આનાથી નાગરિકોને અને પ્રવાસીઓને શહેરના ઇતિહાસ અને મહત્વ વિશે જાણકારી મળશે. ઇતિહાસ મુજબ, અંગ્રેજોના સમયમાં વેપાર ક્ષેત્રે ઓળખ ધરાવતા ભરૂચ શહેરના મધ્યમાં વર્ષો પહેલા લાઇટની સગવડ ન હોવાથી અહીં પાંચ ફાનસ લગાવવામાં આવ્યા હતા. તે સમયથી આ સ્થળ પાંચબત્તી તરીકે ઓળખાયું અને સમય જતાં તેનું નામ પાંચબત્તી તરીકે પ્રસિદ્ધ થયું. હવે ભરૂચ નગરપાલિકાના પીપી સવાણી ટ્રસ્ટ દ્વારા આ સર્કલનું નવીનીકરણ કરી આધુનિક સ્વરૂપ આપવામાં આવ્યું છે. સર્કલમાં ચંદ્રયાન અને વિદ્યાર્થીઓને માટે પ્રતીક પેન્સિલ જેવી કલાત્મક કૃતિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. આ લોકાર્પણ પ્રસંગે શહેરના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ, જિલ્લા પંચાયત સભ્ય ધર્મેશ મિસ્ત્રી, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, પીપી સવાણી યુનિવર્સિટી વલ્લભ સવાણી, પાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સર્કલના લોકાર્પણ સાથે ભવિષ્યની યોજનાઓ પણ જાહેર કરવામાં આવી હતી. આવનાર સમયમાં શહેરના અન્ય સર્કલો પર દેશના મહાન પુરુષોની પ્રતિમા સાથે નવીનીકરણ કરવામાં આવશે, તેમજ સ્ટેશનથી પાંચબત્તી સુધીના માર્ગને આઇકોનિક રોડ તરીકે વિકસાવવાની યોજના પણ હાથ ધરાશે, જે ભરૂચ શહેરને નવી ઓળખ આપશે.
જી, ભૃગુ ઋષિ પરથી સંસ્કૃતમાં ભૃગુ કચ્છ પર કહેવાય છે. અને આજે આ ભરૂચ એવા અનેક યોદ્ધાઓ આ ભૂમિમાંથી પ્રાપ્ત થયા છે. પંડિત ઓમકારનાથજી, કનૈયાલાલ મુનશીજી, જે સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી તરીકે પણ રહ્યા છે અને એઓએ એ વખતે વૃક્ષારોપણ માટેની જહેમત કરીને તમામ વિસ્તારની અંદર વૃક્ષોનું વાવેતર થાય એ માટે પણ પ્રેરણા એમણે આપી હતી. આજે અહીંયા પાંચ બત્તી, જે અંગ્રેજોના સમયની અંદર લાઇટ નહોતી ત્યારે પાંચ ફાનસ લગાવતા હતા અને એના પરથી પાંચ બત્તી નામ આપવામાં આવ્યું હતું. આજે અહીંયા આ સર્કલને નવીનીકરણ કરવા માટે અમારા પીપી સવાણી યુનિવર્સિટીના કરતાર તેવા રમેશભાઈ સવાણી અને એમની ટીમે બત્રીસ લાખના ખર્ચે અહીંયા સરસ મજાનું જે ભરૂચની જૂની ઓળખ છે પાંચ બત્તી, એ રીતનું અહીંયા આજે સર્કલ બનાવીને આજે લોકો બધું, ત્યારે આ ભરૂચની પ્રજામાં એક બ્યુટિફિકેશનમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે આવી રીતે ભરૂચના પણ અનેક સર્કલો જે નવીનીકરણ થઈ રહ્યા છે. આવનાર દિવસોમાં શક્તિનાથ સર્કલ પણ, બંબાખાના, સોનેરી મહેલ, આ બધા નવીનીકરણ થઈ રહ્યા ત્યારે ભરૂચની શોભામાં અતિ વધારો થવાનો છે.
હાડસમા પાંચબત્તી વિસ્તારમાં પીપી સવાણી યુનિવર્સિટીના કરતા હતા રમેશભાઈ સવાણી અને એમની ટીમ દ્વારા અંદાજિત બત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નવા સર્કલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. સ્પેસ રોકેટ સહિત ભરૂચની જે પાંચ બત્તીની ઓળખ છે કે જ્યારે દેશ પરતંત્ર હતો, અંગ્રેજોના સમયે પાંચ બત્તી વ્યવહારિક સેન્ટર હતું, એવા સમયે પાંચ ફાનસ લગાવવામાં આવ્યા હતા. આ આ ઓળખને પણ યથાવત રાખીને નવા સર્કલમાં અનેક પ્રકારના મેસેજીસ સાથે ભરૂચના મધ્યમાં આ સર્કલનું ઇનોગ્રેશન થયું છે. સવાણી ગ્રુપના પ્રતિનિધિઓની પણ ઉપસ્થિતિ છે. અત્રેથી ભરૂચ નગરપાલિકા દ્વારા અને ભરૂચ શહેરના નાગરિકો વતી પીપી સવાણી યુનિવર્સિટી ગ્રુપનો આભાર માનીએ છીએ. આ જ પ્રકારે શક્તિનાથ સર્કલનું નવું રિનોવેશન થઈ રહ્યું છે. સોનેરી મહેલ ખાતે પણ જે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સાથેનું સર્કલ છે એ પણ નવું બનાવવાનું આગામી સમયમાં આયોજન છે. વેજલપુર બંબાખાને પણ નવું સર્કલ બનાવવાનું આયોજન થઈ ચૂક્યું છે. આની સાથે સાથે દેશના મહાપુરુષો એમની પ્રતિમા લગાવવાનું પણ લગભગ તમામ સર્કલો ઉપર આયોજન થઈ ચૂક્યું છે. આજે આ સર્કલના લોકાર્પણથી ભરૂચની સુંદરતામાં વધારો થશે. આવનારા દિવસોમાં ભરૂચનો સ્ટેશન રોડ છે એ રાજ્યના મુખ્યમંત્રીએ આઇકોનિક રોડ તરીકે જાહેર કર્યો છે, એનું કામ પણ આગામી પંદર વીસ દિવસમાં શરૂ થવા જઈ રહ્યો છે. સાથે સાથે ભરૂચની જે ઓળખ છે પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ, એના માટે પણ રાજ્ય સરકારે દસ કરોડ રૂપિયા આપ્યા છે, એનું કામ પણ આગામી પંદરેક દિવસમાં શરૂ કરવાનું આયોજન છે. Thank you.